કપડવંજ ટાઉનમાં એસએમસીના દરોડા. મીના બજારમાં આવેલા બારોટવાડામાં એસએમસીના દરોડા. એસએમસીએ મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. કપડવંજમાં એસએમસીના દરોડા પડતા કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનમાં ખળભળાટ મચી ગયો. કુલ મુદ્દામાલ છ લાખ ત્રીસ હજાર નવસો બાણુંના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા. વિદેશી દારૂની નાની મોટી બોટલો અને બિયરના ટીન સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા. એસએમસીએ ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા અને અન્ય ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા. કપડવંજ ટાઉનમાં એસએમસીના દરોડા પડતા બુટલેગરોમાં ફફડાટ. નાની મોટી મળી એકવીસો ઓગણસાઠ નંગ દારૂની બોટલો ઝડપી પાડી. ચાર લાખ નવ્વાણું હજારમી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો.